અલ્યા કરણ.
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા.
ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર, અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે.
હા,
અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હે યાર!
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
ખાસ તો. અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હે યાર!
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર!
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
નડિયાદમાં આવેલ અમદાવાદી બજારમાં લાગી ભીષણ આગ. એક સાથે જ પાંચ દુકાનોમાં ભીષણ આગ લાગી છે. સાથે જ બે કાર અને એક બાઇકમાં પણ આગ લાગી છે. નડિયાદમાં આવેલ ભરચક વિસ્તાર એવા અમદાવાદી બજારમાં આવેલ હરિદાસ હોસ્પિટલની સામે આવેલી દુકાનોમાં આગ લાગી છે. ઘટનાની જાણ થતાં જ NADIAD ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી. આગ લાગતા જ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. દુકાનોમાં રાખેલ માલ સામાન બળીને ખાખ થઈ ગયો છે. સાથે જ દુકાનો પાસે પાર્ક કરેલ બે કાર અને એક બાઇક પણ બળીને ખાખ થઈ ગયું હતું. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. પ્રાથમિક માહિતી અનુસાર આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ જાણવા મળી રહ્યું છે. દુકાનો પરથી પસાર થતો કેબલ અચાનક જ તૂટી પડતા આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે.
અમદાવાદી બજાર હરિદાસ હોસ્પિટલ સામેનો વિસ્તાર છે અને આ જૂનું પંજાબી કાપડ માર્કેટ છે. તો અત્યારે બપોરના ટાઈમે લગભગ એકાદ કલાક પહેલાં એક હેવી ટેન્શનનો વાયર છે જે તમને દેખાય છે, તે ઉપરથી પડવાથી શોર્ટ સર્કિટ થઈ અને તરત આગ પકડી લીધી. લાકડાના ખોખા હતા એટલે આગ પકડી લીધી. હું પેલી ગાડી ખસેડવા ગયો તો હું પોતે પણ દજાઈ ગયો, ગાડી મારથી ખસી નહીં. એટલે 5.
કેટલી કેટલી લાકડાની દુકાનો હતી અહીં?
બધી બળીને ખાખ થઈ ગઈ છે.
બધી બળીને ખાખ થઈ ગઈ છે.
અને વ્હીકલ કેટલા બળી ગયા?
એક ઇકો છે અને એક એક્સેન્ટ છે હુન્ડાઈની અને એક મોટરસાયકલ.
કોઈને જાનહાની થઈ છે?
ના, કોઈ નહીં.
એટલે પછી તમે શું જાણ કરી, કોને જાણ કરી?
અમે તરત મારા ભાઈને ફોન કર્યો અને તરત ફાયર બ્રિગેડને જાણ કરી. 10 મિનિટમાં ફાયર બ્રિગેડ આવી ગઈ અને ફાયર બ્રિગેડે આગ ઓલવી નાખી.
આ દુકાનો કોની હતી એ જાણી શકો?
મારી પોતાની જ છે.
તમારી પોતાની જ છે બધી દુકાનો? કેટલા વર્ષથી દુકાનો હતી આ?
આ મારી લગભગ 87 સાલથી.
શેની દુકાનો?
ખાલી અમને મારી ઓફિસો જ છે, આગળ એ મારી જ છે.
કોઈ માલ સામાન નહોતો દુકાનમાં?
માલ સામાન છે ને, મારો જે ધંધો છે એનો માલ સામાન છે.
શેનો ધંધો?
એ ગાડીઓ લેવેચનો, સ્પેર પાર્ટ ને બધું પડેલું છે, દેખાય છે.
Nadiad શહેરમાં આવેલ અમદાવાદી બજાર વિસ્તારમાં હરિદાસ હોસ્પિટલ સામે દુકાનો આવેલ, ઘણી જૂની દુકાનો હતી લાકડાની, તેમાં અચાનક ઉપરથી કેબલ શોર્ટ સર્કિટ થઈ અને પડવાથી આગ લાગી હતી.
કેટલી દુકાનો બળીને ખાખ થઈ ગઈ? કેટલા વાહનો?
આશરે 3 કે 4 દુકાનો સળગી ગઈ છે, બે વાહનો સળગી ગયા છે, એક વ્હીકલ ટુ વ્હીલર પણ સળગી ગઈ.
કોઈ જાનહાની થઈ છે સર?
ના, જાનહાની નથી થઈ.
અને હાલ અત્યારે કેવી રીતે આગ પર નિયંત્રણ મેળવવામાં આવ્યું?
આગ બિલકુલ કંટ્રોલમાં આવી ગઈ છે, ખાલી કુલિંગનું કામ કરવામાં આવી રહ્યું છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, બહોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસમાં. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર 2 જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.